દક્ષિણ ગુજરાતનો સૌથી મોટી નવી સિવિલ હોસ્પિટલની નબળી વ્યવસ્થા અહીં દર્દીઓને થાય છે દર્દ દવા નહીં નબળાઈ હોવા છતાં પાંચસો મીટર ચાલ્યા દર્દીને બંને હાથમાં ગ્લુકોઝ અને પેશાબની થેલીઓ સાથે ચાલવાની ફરજ પડે છે કિડની હોસ્પિટલમાં दाखल દર્દીઓને બોર્ડ બોય અને સ્ટ્રેચરની સુવિધા મળતી નથી એટલે ચાંતે અહીં આવ્યા નહીં મિલા आपको तो दो दो बोट बोटल लगी हुई है क्या हुआ है दो बोटल लगी में कारण मतलब कमजोरी की वजह से पानी की कमी हो गई कम आपको किसने बोला डॉक्टर ने बोला बच्चे यहाँ चलते चलते जाने का स्टेचर नहीं मिला तो चलते चलते जाने का कहाँ से आए थे आप पांडेसर आए कहाँ हाँ पांडेसर बड़ोसा